અમદાવાદની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોકની લાગણી જોવા મળી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા કેન્ડલ ધારણ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૌન પાળી દુઃખ વ્યક્ત કરાયું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેવી પ્રાર્થના પણ કરવામાં આવી. અમદાવાદમાં થયેલી દર્દનાક દુર્ઘટનાને લઈ સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. દરેક કોઈની આંખો ભીની છે અને હૃદય દુઃખથી ભરાઈ ગયું છે. આ દુર્ઘટનામાં મૃત લોકો માટે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે દેશભરમાં વિવિધ શહેરોમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પણ આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર માટે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના રેસિડેન્સી ડોક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કેન્ડલ હાથમાં લઈ શાંતિ પ્રગટાવતા શ્રદ્ધાંજલિ આપી. આ પ્રસંગે હોસ્પિટલના સિનિયર તબીબોએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ ઘટનાથી તબીબી જગત અને સમગ્ર સમાજને આઘાત પહોંચ્યો છે. લોકોની સલામતી માટે આપણે બધાએ વધુ જાગૃત થવાની જરૂર છે. કાર્યક્રમ દરમિયાન સૌએ મૌન પાળીને મૃતકોની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરી. પ્લેન ક્રેશની ઘટનામાં મૃતકોને સુરત સિવિલ હોસ્પિટલના તબીબોની શ્રદ્ધાંજલિ. અમદાવાદની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોકની લાગણી જોવા મળી છે. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા કેન્ડલ ધારણ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૌન પાળી દુઃખ વ્યક્ત કરાયું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેવી પ્રાર્થના પણ કરવામાં આવી. અમદાવાદમાં થયેલી દર્દનાક દુર્ઘટનાને લઈ સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. દરેક કોઈની આંખો ભીની છે અને હૃદય દુઃખથી ભરાઈ ગયા છે. આ દુર્ઘટનામાં લોકો માટે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે દેશભરમાં વિવિધ શહેરોમાં કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પણ આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર માટે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હોસ્પિટલના રેસિડેન્સ ડોક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કેન્ડલ હાથમાં લઈ શાંતિ પ્રગટાવતા શ્રદ્ધાંજલિ આપી. આ પ્રસંગે હોસ્પિટલના સિનિયર તબીબોએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આ ઘટનાથી તબીબી જગત અને સમગ્ર સમાજને આઘાત પહોંચ્યો છે. લોકોની સલામતી માટે આપણે બધાએ વધુ જાગૃત થવાની જરૂર છે. કાર્યક્રમ દરમિયાન સૌએ મૌન પાળીને મૃતકોની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરી.